હાલમાં જે પ્રકારે વરસાદે ખેડૂતોના ખેતર બરબાદ કરી નાખ્યા, કુદરતી આફત, કુદરતી આફત, પણ શું ખરેખર આ કુદરતી આફત હતી કે માનવે નોતરેલી આફત હતી? ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જના જે આંકડાઓ છે, જે રેન્કિંગ છે, તે ચોંકાવનારું છે. જર્મન વોચ દ્વારા છેલ્લા ત્રણ દાયકામાં સમગ્ર વિશ્વમાં ક્લાઇમેટ રિસ્ક ઇન્ડેક્સમાં ભારત દેશને છઠ્ઠા ક્રમે મૂક્યું છે. તે રિપોર્ટ પ્રમાણે ક્લાઇમેટ ચેન્જના લીધે જે ફ્લડ આયા, પૂર આયા, સાયક્લોન્સ આયા, વાવાઝોડા આયા અને જે પણ ક્લાઇમેટ ચેન્જના લીધે ઘટનાઓ બની, તેના લીધે ભારત દેશમાં એકસો એંસી બિલિયન ડોલરનું નુકસાન અને એંસી હજાર લોકોએ જીવ ગુમાવ્યો. તે જ પ્રમાણે ડોમેસ્ટિક, જેને કહી શકાય કે ડોમેસ્ટિક ક્લાઇમેટ રિસ્કના એક રિપોર્ટથી જાણવા મળે છે કે વિશ્વના છવ્વીસો પ્રદેશો, એટલે કે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યો, જેના ટોપ ફિફ્ટી રાજ્યોમાંથી ભારતના નવ રાજ્યનો સમાવેશ થાય છે, જેમાંથી એક રાજ્ય આપણું ગુજરાત પણ છે. ગુજરાતને ક્લાઇમેટ રિસ્કથી, ક્લાઇમેટ ચેન્જથી ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. તેની વરસાદી પેટર્નમાં ખૂબ મોટા પ્રમાણમાં બદલાવ આવ્યો છે. ઓવરઓલ વરસાદ વધ્યો છે અને વરસાદી દિવસો ઘટ્યા છે. ટૂંકા ગાળામાં એક્સ્ટ્રીમ ઇવેન્ટો વધી છે, જેનાથી પૂર જેવી સ્થિતિ ઊભી થાય છે. આ પ્રકારની ઘટનાઓના લીધે જેને કહી શકાય કે જે સૌરાષ્ટ્ર રિજનમાં વધુ ઓછો વરસાદ પડતો હતો ત્યાં વધુ વરસાદ પડતો થઈ ગયો અને જ્યાં દક્ષિણ ગુજરાતમાં જ્યાં વધુ વરસાદ પડતો હતો ત્યાં ઓછો થઈ ગયો. પરિસ્થિતિ એવી છે કે એક્સ્ટ્રીમ ઇવેન્ટો વધી ગઈ, જેનો ભોગ આપણા ગુજરાતના ખેડૂતો હાલ બની રહ્યા છે અને આવનારા સમયમાં સૌ ગુજરાતી ભોગ બનશે. ગુજરાત રાજ્યના કેટલાક જિલ્લાઓ, આ તો ગુજરાત રાજ્યની સરકારી સંસ્થામાં થયેલો રિપોર્ટ જણાવે છે કે ગુજરાત રાજ્યમાં દ્વારકા વિસ્તારથી લઈ અમરેલી સુધીનો દરિયાઈ કાંઠાના જિલ્લાઓ, જેમાં જુનાગઢ અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે, પોરબંદરનો સમાવેશ થાય છે, ત્યાં રેનફોલ એટલે કે વરસાદની પ્રક્રિયામાં ખૂબ મોટા પ્રમાણમાં બદલાવ જોવા મળ્યો છે. અને આ બધું જ માત્ર ને માત્ર જે પ્રકારના દેશમાં પ્રદૂષણ, ક્લાઇમેટ ચેન્જના કિસ્સાઓ વધી રહ્યા છે, ક્લાઇમેટ રિસ્કના કિસ્સાઓ વધી રહ્યા છે, તેના લીધે થઈ રહ્યું છે. આપણા કરતાં આંધ્રપ્રદેશનો દરિયા કિનારો નાનો છે, છતાં ત્યાંની સરકાર વાવાઝોડાથી બચવા માટે અને ક્યાંક ને ક્યાંક પર્યાવરણને સુધારવા માટે ગ્રેટ ગ્રીન વોલ બનાવવા જઈ રહી છે, જેમાં દરિયા કિનારાનું બાયોશિલ્ડિંગ કરશે. જ્યારે ગુજરાત રાજ્યનો સૌથી લાંબો દરિયા કિનારો હોવા છતાં આ ચિંતા ગુજરાત સરકારને કેમ થતી નથી? ગુજરાત સરકાર આ ત્રણ ત્રણ દાયકા એટલે કે ત્રીસ ત્રીસ વર્ષના ડિકેડમાં, ત્રીસ વર્ષ એટલે ત્રણ ડિકેડમાં હજી પણ ગુજરાત સરકાર શીખ નથી લઈ શકતી કે ગુજરાત સરકારને ક્લાઇમેટ રિસ્કના કારણે ક્યાંક લીલો દુકાળ જોવા મળે છે બનાસકાંઠા જેવા વિસ્તારમાં, કે ખેતરો તો લીલાછમ હોય પણ પાકે કંઈ નહીં. એ જ પ્રકારે અમદાવાદ, વડોદરા જેવા શહેરોમાં અર્બન ફ્લડિંગના કિસ્સા જોવા મળે, સુરત જેવા શહેરમાં ફ્લડિંગના કિસ્સા જોવા મળે. આ માત્ર ને માત્ર આ ઘટનાઓમાં જે વધારો છે એ ક્લાઇમેટ ચેન્જના લીધે છે અને એની પાછળ કોઈ જવાબદાર છે તો આપણે સૌ જવાબદાર છીએ અને તે દિશામાં કામ કરવા માટેની અમે સરકારને રજૂઆત કરીએ છીએ આપના માધ્યમથી કે માત્ર ખેતરોના જઈને પાકના નુકસાનનું સર્વે કરવાથી પૂરું નહીં થાય. પર્યાવરણ મંત્રીને ચિંતા કરવી પડશે પર્યાવરણની કે આ પર્યાવરણનો બચાવ કેમ કરશું, તો એ પર્યાવરણ મંત્રી આ પર્યાવરણમાં આવી ઘટનાઓ કેમ ઘટી શકે તેના માટે શું નક્કર પગલાં ભરશે તે સૌથી મોટો સવાલ છે.